ઉમરા પોલીસ સ્ટેશનમાં એક અનોખી ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદ છે પોપટ ચોરીની. પોપટ ચોરીની ફરિયાદને લઈને પોલીસ પણ આશ્ચર્યમાં પડી ગઈ છે. આ પોપટ પણ જેવો તેવો નથી, તેની કિંમત 60,000 રૂપિયા છે. ફરિયાદના આધારે પોલીસ દ્વારા પોપટને શોધવા તપાસ શરૂ કરાઈ છે તો પોપટ ચોર ઉધના દરવાજા ખાતે પાંજરો લેવા જતા સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે. ઉમરા પોલીસ મથકમાં અઠવાલાઇન્સ વિસ્તારમાં રહેતા પક્ષી પ્રેમી કમલ શિંદે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને પક્ષી પાળવાનો ખૂબ જ શોખ છે. તેઓની પાસે 6 વર્ષની ઉંમર ધરાવતો આફ્રિકન ગ્રે પેરોટ છે. મારે તેઓએ એક્ઝિટ બર્ડ એડવાઇઝરી હેઠળ પોર્ટલમાં રજીસ્ટ્રેશન પણ કરાવ્યું છે, જેનું સર્ટિફિકેટ પણ તેમની પાસે છે. એક પરિવારના સભ્યની જેમ જ પોપટને તેઓ પાંજરામાં અને ઘરમાં ખુલ્લો પણ રાખતા હતા. તારીખ 6 ફેબ્રુઆરીના રોજ તેમનો આ પોપટ ઘરની બહાર નીકળી રોડ પર જતો રહ્યો હતો. પહેલાં તો એવું લાગ્યું હતું કે તેમનો આ પ્રિય પોપટ ક્યાંક ઉડીને જતો રહ્યો, પરંતુ જ્યારે તેઓ ઘર નજીકના એક સીસીટીવી કેમેરા ચેક કર્યા ત્યારે ખબર પડી કે આ પોપટ ખોવાયો નથી, પરંતુ ચોરવામાં આવ્યો છે, એટલે કે ચોરાયો છે. સીસીટીવી કેમેરામાં તેમને દેખાયું હતું કે બે ઈસમો તેમના પોપટને કાપડમાં વીંટાળીને લઈ જઈ રહ્યા છે. તે પછી તેઓએ સીસીટીવી કેમેરામાંથી ફોટાની પ્રિન્ટ કાઢીને પશુ પક્ષી પાળતા આવેલા અને તેનું વેચાણ કરતા તથા પાંજરામાં વેચતા લોકોના ગ્રુપમાં તેને શેર કર્યું હતું. જેમાં વધુ માહિતી એવી પણ બહાર આવી હતી કે પોપટ ચોરીને લઈ ગયેલા શખ્સો ઉધના દરવાજા પાસે એક્વેરિયમ શોપમાં તેમનો પોપટ લઈને પાંજરું ખરીદવા માટે પણ ગયા હતા. તપાસમાં પોપટ ચોર વ્યક્તિ ગોપીપુરા ચાઇનીઝની લારી ચલાવતો વ્યક્તિ હોવાનું બહાર આવ્યું હતું. તેનો નંબર મેળવીને જ્યારે તેઓએ તેમના આફ્રિકન ગ્રે પોપટની માગણી કરી ત્યારે તેઓએ ઉડાવ જવાબ આપીને ફોન કાપી નાખ્યો હતો. ત્યારબાદ તેઓએ ઉમરા પોલીસમાં આ બાબતની ફરિયાદ આપી હતી કે તેમના આફ્રિકન ગ્રે પોપટની કિંમત આશરે 50થી 60 હજાર છે. પોપટ ચોરી કરી ગયેલા લોકોને તેના ખોરાક પાણીનું જ્ઞાન નથી અને જો તેની સાર સંભાળ વ્યવસ્થિત રાખવામાં નહીં આવે તો તે મૃત્યુ પણ પામી શકે છે. પક્ષી પ્રેમી ફરિયાદી કમલ શિંદેની ફરિયાદને આધારે ઉમરા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કમલ.
કમલભાઈ, શું થયું છે? પોલીસમાં કેમ તમારે અરજી કરવી પડી છે?
એક મારો આફ્રિકન ગ્રે પોપટ હતો, તે મારા ઘરેથી રવિવારે 2:30થી 3ની વચ્ચે બહાર નીકળી ગયો અને ત્યાંથી પસાર થતા બે ત્રણ છોકરાઓ હતા, તે એને પકડીને લઈ ગયા.
પોલીસમાં તમે અરજી કરી, પોલીસે શું જવાબ આપ્યો છે?
પોલીસે કીધું છે કે ભાઈ, અમે બને એટલું અમારી શક્ય કોશિશ કરીશું.
આફ્રિકન ગ્રે જે અમારો ગુમ થઈ ગયો છે, અત્યારે કોની પાસે હોઈ શકે છે? તમને શું લાગી રહ્યું છે?
એ અહીંયા ગોપીપુરામાં એક ચાઇનીઝની લારી ચલાવતો છોકરો છે, એની પાસે છે. અમે બધા અમારા પક્ષીઓના ગ્રુપમાં ને એમાં બધે આ ફોરવર્ડ કરી દીધેલો મેસેજ અને સીસીટીવી ફૂટેજ બી અમારી પાસે છે. એનાથી એ માણસ તો ઓળખાઈ ગયો છે, એટલે અમને ખબર પડી કે આ ભાઈ પાસે જ છે.
તમારો આફ્રિકન ગ્રે હતો, એ ઘરમાં રહેતો હતો, તો એનું શું નામ રાખવામાં આવેલું હતું અને કેટલાની અંદાજિત કિંમત છે એની?
એનું નામ બજરંગી હતું અને એની ઉંમર 6 વર્ષ રૂપિયા 6 વર્ષ છે અને એની અંદાજે કિંમત 50થી 60 હજાર રૂપિયા છે.
આવા અંદાજિત પક્ષી સુરતમાં કેટલા હશે?
સુરતમાં ઘણા પક્ષીઓ છે, એટલે આમ હજારોની સંખ્યામાં છે.
આની કોઈ વિશેષતા હોય આફ્રિકન ગ્રેની?
આફ્રિકન ગ્રે એટલે દુનિયાનો સૌથી ઇન્ટેલિજન્ટ પોપટ કહેવાય.
એ તમે જે બોલો એ બધું જ કોપી કરી શકે.
પરિવારમાંથી વિખોટો પડી ગયો છે, પરિવારનો શું માહોલ છે?
પરિવારનો માહોલ હમણાં એકદમ બધા નર્વસ છે. મારા ફાધર છે, એટલે કે એ અરાઉન્ડ 80ની એજ છે, તો એટલે શું કહેવાય, એમની હાલત વધારે એટલે ખરાબ છે, કારણ કે એ જ એને ખાવાનું આપવાનું, એનું કેજ સાફ સફાઈ કરવાનું, એ બધું મોટે ભાગે એ જ કરતા હતા.
હાલ તો સુરતમાં પોપટ ચોરીની ઘટના લઈને પોલીસ દોડતી થઈ ગઈ છે અને આરોપીને ઝડપી પાડવા ચક્રો પણ ગતિમાન કર્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.